સમાચાર આવી રહ્યા છે જમ્બુ શર નવી વિદ્યાલય જમ્બુ દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું નવી વિદ્યાલય જંબુ માં સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત વિદ્યાર્થીઓ શિક્ષકો ના માર્ગદર્શન હેઠળ શાળામાં અને સારા બહાર વિશેષ સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું મારી સારા સ્વચ્છ સારા સારા એક મંદિર છે એ વિષય ઉપર શાળામાં વક્તૃત્વ સ્પર્ધા નિબંધ સ્પર્ધા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળામાંથી સ્વચ્છતા અભિયાનમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ વિશેષ સહકાર આપવા બદલ શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે આભાર વ્યક્ત કર્યો હતો હતોનો રિપોર્ટ ન્યૂઝ ટુડે જમ્બુસર

સ્વચ્છ શાળા શાળા એક મંદિર છે એ વિષય ઉપર શાળામાં નિબંધ સ્પર્ધા ચિત્ર સ્પર્ધા અને વર્તત્રો સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખૂબ